હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે લસણ અને ટામેટાની અલગ જ રીતે ચટણી બનાવશું. તો પહેલાં ટમેટાને આપણે ખમણીમાં ખમણી લેવાના છે. આવી રીતના ખમણીમાં ખમણી લેવાના છે. તો ટમેટાને અહીંયા મેં ખમણીમાં ખમણી લીધા છે. હવે આપણે લસણવાળી ચટણી ખાંડી લેશું. ખાંડણીમાં લસણ ઉમેરશું, અડધી ચમચી જેટલું મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર નાખશું. હવે ખાંડણીમાં એકદમ ઝીણું ખાંડી ચટણી એકદમ ઝીણી ખાંડી લીધી છે.
તો લસણ લેવાની છે.
હવે આપણે ચટણીમાં આગળની પ્રોસેસ કરશું. તો હવે આપણે વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે. ચપટી એક જેટલી હિંગ નાખશું, ચપટી એક જેટલી હળદર નાખશું. ટમેટા જે આપણે ખમણીમાં ખમણ્યા હતા એ નાખવાના છે. હવે ટમેટા ગળી જાય, તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે ઢાંકીને ચડવા દેવાનું છે. તો 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈ. તો તમે જોઈ શકો છો, સરસ ટમેટાનું પાણી હોય એ બધું બળી ગયું છે, ટમેટા પણ ગળી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે જે લસણને ખાંડણીમાં ખાંડ્યું હતું એ નાખવાનું છે. બરાબર મિક્સ કરશું. ટમેટા હજી ગરમ જ છે એટલે લસણવાળી ચટણી પણ બરાબર મિક્સ થઈ જશે. બનાવવામાં સાવ સહેલી છે, 2 જ મિનિટમાં બની જાય છે આ ચટણી. તો તમે જોઈ શકો છો, ટામેટા લસણની ચટણી એકદમ રેડી છે. બરાબર મિક્સ થઈ ગયું છે ટમેટા અને લસણની ચટણી. તો તૈયાર છે ટામેટા લસણની ચટણી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટમેટા લસણની લાજવાબ ચટણી તૈયાર છે.
શાક ન હોય તો પણ આ ચટણી રોટલી કે પરાઠા સાથે ખાઈ શકે છે. તો ફક્ત 2 મિનિટમાં બનતી આ ટમેટા લસણની ચટણી તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સહેલી રીતે બની જાય છે. તો તૈયાર છે ટમેટા લસણની ચટણી.